નર્મદામાં બિસ્માર રોડને લઈને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં પદયાત્રા યોજાઈ. જૂના રાજ સહિતના ગામને જોડતો રોડ બનાવવાની માંગ છે. જૂના રાજ ગામને જોડતો રસ્તો લાંબા સમયથી બિસ્માર છે. ચોમાસામાં લોકોને ભારે હાલાકી થઈ રહી હોવાનો પણ દાવો કરાયો હતો. ગત વર્ષે રોડનું કામ કર્યું હતું શરૂ, ત્યારે આજ દિન સુધી એ કામ અધૂરું રહેલું છે. ત્યારે રોડનું કામ અધૂરું રહેતા ગામ લોકોએ ભારે હાલાકી પડી રહી છે. ફરીથી કામ શરૂ કરવાની માંગ સાથે પદયાત્રા શરૂ કરાઈ હતી. પદયાત્રામાં તાલુકા પંચાયત સભ્ય કલ્પેશ વસાવા પણ જોડાયા હતા. પંદર દિવસમાં રસ્તાનું કામ શરૂ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી.
ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન પંદરમાં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
રજૂઆત હતી કે આટલો ખરાબ રસ્તો છે તો હવે આપણે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને સાથે રાખી અને માન્ય ડીસીએફ નર્મદાને આવેદનપત્ર આપીએ, જેથી વહેલી તકે અમારો રસ્તો ચાલુ થાય, એટલી જ અમારા ગામ વતી લોકોની લાગણી અને માંગણી છે.